પોરબંદરમાં પધારેલા કેન્દ્રીય મંત્રી ડોક્ટર માંડવિયાએ પત્રકારો સાથે પણ ખાસ મુલાકાત ગોઠવી હતી, જેમાં પોરબંદરના ભાવિ વિકાસ અંગે ખાસ ચર્ચાઓ કરી હતી. ભારત સરકારના કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા કેટલાક વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટે બે દિવસના પોરબંદરના પ્રવાસે હતા, ત્યારે સાંજના સમયે હોટલ લોર્ડ્સ ખાતે પત્રકારો સાથે જમણવાર અને ખાસ મુલાકાત ગોઠવી હતી, જેમાં ચર્ચા દરમિયાન તેમણે જણાવ્યું હતું કે માર્ચ મહિનાથી જ પોરબંદરવાસીઓ ઉડાન ભરતા થઈ જશે, કારણ કે porbandar એરપોર્ટ ફરી ધમધમતું થશે. તેમજ ખાસ ઉદ્યોગ લાવવા પર પણ ભાર દીધો હતો અને તમામ મીડિયાના સહકારની અપેક્ષા રાખી હતી. ત્યારે તમામ મીડિયા વતી જીટીપીએલના ડાયરેક્ટર અને ગુજરાત ન્યૂઝ પોરબંદરના મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવાએ સહકારની ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, porbandar જિલ્લા પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, અશોકભાઈ મોઢા, પંકજભાઈ મજીઠિયા અને અજય બાપોદરા સહિતના ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકારોમાં જીટીપીએલના ડાયરેક્ટર અને ગુજરાત ન્યૂઝ પોરબંદરના મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવા, ખબર જગતના તંત્રી જયેશભાઈ જોશી, આજકાલ સાંધ્ય દૈનિકના નિવાસી તંત્રી પાર્થ જોશી સહિતના તમામ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.